હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભરૂચ લોકસભા બેઠક પર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ ઉમેદવારી પત્રક ભર્યું. ઉમેદવારી પત્રક ભરી વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો. આપ અને કોંગ્રેસના જિલ્લા પ્રમુખ સહિત અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા. પરિવારજનો ભરૂચ લોકસભા બેઠક ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ પરિવારજનો તેમજ આપ અને કોંગ્રેસના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં ઉમેદવારી પત્ર ભરી વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો. જેમાં ગતરોજ રામનવમીના દિવસે વિશાળ જન આશીર્વાદ યાત્રા યોજ્યા બાદ ભરૂચ લોકસભા બેઠક પર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ પરિવારજનો તેમજ આપ અને કોંગ્રેસ પરિવારજનો સાથે કલેક્ટર કચેરી ખાતે આવી ઉમેદવારી પત્રક ભર્યું.
આજરોજ અમે ભરૂચ કલેક્ટર કચેરી ખાતે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે જ્યારે મને તક મળી છે ત્યારે અમે અમારા ટેકેદારો સાથે, અમારા દરખાસ્ત કરનાર સાથે આજે ઉમેદવારીનું ફોર્મ ભરવા માટે અમે આવ્યા છે. આ સાથે જ અમે યામોગી માતાના દર્શન કર્યા છે. ગઈકાલે રામજી ભગવાનના પણ દર્શન કર્યા. અહીંયા મોટી સંખ્યામાં ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો ઉપસ્થિત રહીને અમને સૌએ આશીર્વાદ પણ આપ્યા છે, સૌએ સમર્થન પણ આપ્યું છે અને અમારા માટે દુઆઓ પણ બધા કરે છે. ત્યારે આ વખતે ભરૂચ લોકસભાની સીટમાં ખૂબ સારું લોકોનું જનસમર્થન મળી રહ્યું છે. કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના તમામ સાથીઓ રાત દિવસ મહેનત કરે છે, ત્યારે આ વખતે ભરૂચ લોકસભા અમે સારા માર્જિનથી જીતીશું એવો પૂરો અમને ભરોસો છે, વિશ્વાસ છે.